નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે Whats Your Rashi અને આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા આજે લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ આજે કરશો તો વિશેષ શુભકરની પ્રાપ્તિ કરાવશે, આ વિશે પણ આપણે માહિતી આ કાર્યક્રમમાં મેળવવાના છે. અને સાથે કાર્યક્રમમાં આપણે જાણીશું આજના દિવસનું પંચાંગ, દિવસના કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, શું વિશેષ યોગ આજના દિવસે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આપણે માહિતી મેળવવાના છે. અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપવાનો છે અને સાથે આજના દિવસનો એક કયા મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
નીલાંજન સમાભાષમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનિશ્ચરમ. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિ સુવ્યવસ્થિત કરતા હોય છે, તો આજે તારીખ થઈ રહી છે 31મી મે 2025. આજનો વાર છે શનિવાર. તિથિની વાત કરીએ તો આજે જેઠ સુદ પાંચમ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર બની રહ્યું છે પુષ્ય નક્ષત્ર. યોગની વાત કરીએ તો આજે વૃદ્ધિ યોગ બની રહ્યો છે. આજનું કરણ બની રહ્યું છે બવહ કરણ. રાશિની વાત કરીએ તો ચંદ્રમાનું પરિભ્રમણ આજ રોજ કર્ક રાશિમાં રહેશે, અર્થાત જે બાળકોનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ કર્ક રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ડ અને હ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવહ રહી શકે. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે આજના દિવસે કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે તે વિશે માહિતી મેળવીએ.
વાત કરીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની, એ પહેલા જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્ત. આજે સૂર્યોદય સવારે 5 કલાક ને 54 મિનિટ રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 7 કલાક ને 21 મિનિટ થશે. રાહુકાલમ સવારે 9 કલાક ને 19 મિનિટથી પ્રારંભ કરી 10 કલાક અને 57 મિનિટ સુધી રહેશે. રાહુકાલમમાં કોઈ પણ પ્રકારના શુભ કાર્યનો પ્રારંભ ન કરવો જોઈએ. ત્યાર પછી શુભ મુહૂર્તોમાં અભિજીત મુહૂર્ત, જેનો સમય બપોરે 12 કલાક 10 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 કલાક અને 3 મિનિટ સુધી રહેશે. સર્વોત્તમ શુભ મુહૂર્ત એટલે વિજય મુહૂર્ત, જેનો સમય બપોરે 2 કલાક 51 મિનિટથી પ્રારંભ કરી 3 કલાક અને 45 મિનિટ સુધી રહેશે. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી,
દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો વિશે આપણે જાણી લીધું છે અને કાર્યક્રમમાં આગળ વધતા જાણવાના છે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે, કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તેની શરૂઆત કરીએ. મેષ, વૃષભ અને મિથુન આ પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું આશુતોષજી પાસેથી.
મેષ રાશિ રાશિ ચક્રની આ પ્રથમ રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજે દેવી લક્ષ્મીની કૃપા આપની ઉપર બની રહે એ પ્રકારના ગ્રહમાન જોવા મળે છે. નોકરીમાં પદ પ્રતિષ્ઠાનો આજે લાભ મળી શકે, અવસર મળી શકે એવા પણ ગ્રહમાન આજે દ્રષ્ટિગોચર છે. આજે કામ અધૂરા રહેતા થોડું ચીડિયાપણું મેષ રાશિના જાતકોને આવી શકે છે. તો સાથે સાથે આજે માતા તરફથી ધન મળવાની પણ સંભાવના, કે આર્થિક બાબતે અટક્યા હોય તો તમારી માતાનો, જનેતાનો સહકાર તમને રહેશે, એ તમારી મદદ રહેશે, એટલે ધન લાભના અવસરો આજે બની રહેશે માતા તરફથી. પારિવારિક જીવનમાં પણ આજે સુખ શાંતિ બની રહે એવી ગ્રહોની સ્થિતિ બની રહી છે. ટૂંકમાં મેષ રાશિના જાતકો માટે દિવસ અનુકૂળ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે બની રહ્યો છે કથ્થઈ રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય, આજ રોજ શનિ મંત્રના જાપ કરવા આપના માટે મંગલપ્રદ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ, વૃષભ રાશિ. રાશિ ચક્રની આ બીજી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે આજે તમને આર્થિક લાભ થઈ શકે એવી ગ્રહોની સ્થિતિ બની રહી છે. પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. કોઈ વડીલ વ્યક્તિ પાસે આજે નાણાં મળી શકે છે. વડીલ વ્યક્તિઓના દ્વારા તમને ધન લાભ થઈ શકે. મિત્રો સાથે મોજ મસ્તીમાં સાંજનો સમય વ્યતીત થઈ શકે એવા ગ્રહમાન છે. તો કલાત્મક અને રચનાત્મક કાર્ય સાથે જે જોડાયેલા છે એઓને વિશેષ લાભ થઈ શકે એવા પણ આજના ગ્રહમાન જોવા મળે છે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે. વાત કરેલી ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે રાખોડી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય, આજ રોજ શિવાર્ચન કરવું, શિવજીની પૂજા કરવી, ઓછામાં ઓછા 11 બિલ્વપત્ર મળી જાય તો ભગવાનને અર્પણ કરવા તમારી મનોકામનાઓને પૂર્ણ કરનાર સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ, મિથુન રાશિ. રાશિ ચક્રની ત્રીજી રાશિ મિથુન, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ગ. આવા જાતકો માટે આજે બાળકોએ કરેલા કામથી તમને ખુશી મળી શકે. એમના કામ કરતા જોઈએ, એમના કરેલા કામને જોઈને તમને આનંદની અનુભૂતિ થઈ શકે એવી ગ્રહોની સ્થિતિ પ્રબળ છે. જીવન ધોરણ આજે તમારું સુધરે અને ભૌતિક સુખ સંસાધનોની વૃદ્ધિ થાય એવા આજના ગ્રહમાન જોવા મળે છે. તમારી આર્થિક સ્થિતિ આજે મજબૂત થતી જોવા મળી શકે. આજે આર્થિક સ્થિતિ મજબૂત રહેશે તો સુખ સુવિધાઓના સાધનોમાં વૃદ્ધિ થશે.
નોકરી અને વ્યવસાયમાં તમને ભાગીદારો અને સહકર્મીઓનો પૂર્ણ સહયોગ મળશે, જેથી તમારું કાર્ય સરળતાથી અને મજબૂત રીતે સંપન્ન થશે. આજે આળસ છોડીને સક્રિય રીતે આગળ વધવા પ્રયાસ કરવો તમારા માટે મંગલકારી રહેશે, કારણ કે આજનો દિવસ જેટલી મહેનત કરશો એટલો લાભ અવશ્ય પ્રાપ્ત થશે. તો દિવસ તમારા માટે અનુકૂળ છે. હવે વાત કરી લે ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે નારંગી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે હનુમાનજી મહારાજને પ્રસન્ન કરવા બજરંગ બાણ સ્તોત્રનો પાઠ ધૂપ દઈને કરવો કલ્યાણકારી સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા રાશિની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો પસાર થવાનો છે, કઈ કઈ બાબતોમાં આજે સવિશેષ આ રાશિના જાતકોએ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય આપના માટે આજે કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીશું.
કર્ક રાશિ, રાશિ ચક્રની આ ચોથી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજે તમારે તમારા ખર્ચ ઉપર નિયંત્રણ રાખવાની જરૂર છે. આજે બજેટ બનાવીને કામ કરવું વધારે શુભ, વધારે મંગલકારી સાબિત થશે. આજે તમને કોઈ સંબંધી તરફથી ભેટ સ્વરૂપે વસ્ત્ર મળી શકે, ભેટ સોગાદ મળી શકે એવા ગ્રહમાન છે. આજે તમારે કામના સંબંધમાં ટ્રાવેલ થઈ શકે, મુસાફરી થઈ શકે, એટલે બિઝનેસ ટ્રીપ આજે સંભવી શકે એવા ગ્રહમાન બની રહ્યા છે. વિદ્યાર્થીઓ આજે શિક્ષણના ક્ષેત્રમાં સારું પ્રદર્શન કરશે. લાભ કરતા દિવસ એમના માટે જોવા મળી રહ્યો છે. પ્રણય સંબંધોમાં તમારે આજે સંતુલન જાળવવાની જરૂર છે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે, મંગલકારી છે. વાત કરીએ ઉપાયોની, તો કર્ક રાશિના જાતકો માટે આજે શુભ રંગ બની રહ્યો છે આછો આસમાની રંગ. ઉપાય, આજ રોજ ભિક્ષુકોને અન્નદાન કરવું કલ્યાણકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની આ પાંચમી રાશિ બને છે, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે રોમાંચક રહેવાનો છે. ઘરમાં શુભ પ્રસંગોનું આયોજન થઈ શકે એવા ગ્રહમાન છે. કોઈ વિવાહનો પ્રસંગ બની શકે, કોઈ સત્યનારાયણ કથા, ધાર્મિક પ્રસંગ, કોઈ પણ પ્રકારનો આજે શુભ પ્રસંગ તમારા ઘરમાં આયોજિત થઈ શકે એવા ગ્રહમાન છે. આજે મિત્રોના સહયોગથી વ્યાપારમાં નવા રસ્તા ખુલશે, નવા સ્ત્રોત બનશે, એટલે દિવસ તમારા માટે બિઝનેસની દ્રષ્ટિએ મંગલકારી સાબિત થશે. ભાગ્ય અને નાણાકીય બાબતોમાં લાભ કરતા સાબિત, એટલે ભાગ્ય તમારી નાણાકીય બાબતોમાં લાભ કરતા સાબિત આજે થતું જોવા મળી રહ્યું છે.
જો તમારા પૈસા ક્યાંક ફસાયેલા છે તો આજે તમને પરત મળી શકે છે. માગી લેવાની હિંમત કરજો, અવશ્ય મળી જશે. ટૂંકમાં દિવસ તમારા માટે કલ્યાણકારી બનતો જોવા મળી રહ્યો છે. હવે વાત કરીએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે બદામી રંગ. કોઈ પણ રીતે બદામી રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે મંદિરમાં આમ્રફળનું દાન કરવું એટલે કેરીનું દાન કરવું મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ કન્યા રાશિ. રાશિ ચક્રની આ છઠ્ઠી રાશિ, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે તમારે કાર્યસ્થળમાં વધુ મહેનત આજે કરવી પડશે. આજનું કાર્ય સરળતાથી નહીં પડે. આજે વધારે મહેનત કરવી પડશે, વધારે ટાઈમ લાગશે કામ પૂર્ણ કરવામાં. તમારા બધા જ કામ પૂરા થતા આજે જોવા મળશે. ટાઈમ લાગશે પણ બધા જ કાર્ય સંપન્ન થશે. આવકમાં વધારો પણ થશે, જેનાથી આર્થિક સ્થિતિ મજબૂત બનતી જોવા મળશે. લોકો તમારી સલાહ સૂચનોને આજે માન સન્માન આપશે, રિસ્પેક્ટ કરશે આજે તમારી સલાહને. આજના દિવસે ગુસ્સાથી બચવાની જરૂર છે. જો ક્રોધ કર્યો છે તો આખા દિવસના કરેલા શુભ કાર્યો પર પાણી ફરી વળશે. એટલે આજે ક્રોધથી બચવું, ગુસ્સાથી બચવું તમારા માટે આવશ્યક રહેશે. ટૂંકમાં વાત કરીએ તો દિવસ તમારા માટે અનુકૂળ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે રૂપેરી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેવાનો છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે ગૌ સેવા કરવી, ગાયોની વચ્ચે 15 મિનિટ સમય આજે કાઢવો તમારા માટે ખૂબ જ શુભ અને મંગલપ્રદ સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, રાશિ ચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના ઉપાયો વિશે અને સાથે શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. અન્ય 6 રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે. રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવીશું. સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણવાના છે. પરંતુ હાલ રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ જલ્દીથી મળી અને આ તમામ વસ્તુ આપણે આશુતોષજી પાસેથી માહિતી મેળવવાના છે. આપ જોતા રહો newscapital. તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું હતું અને હવે અન્ય 3 રાશિના જાતકોનું રાશિફળ આગળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ 3 રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થવાનો છે, કઈ બાબતોમાં સવિશેષ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો આજે દિવસ દરમિયાન લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ, રાશિ ચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજનો દિવસ મૂંઝવણથી ભરેલો થઈ શકે એ પ્રકારના ગ્રહમાન છે.
આજે તમારે વધતા ખર્ચ ઉપર નિયંત્રણ રાખવું જોઈશે. સમજી વિચારી બજેટ બનાવી કામ કરવું આજે મંગલકારી સાબિત થશે. અધિકારીઓનો સંપૂર્ણ સહયોગ મળી રહેશે. કામની બાબતમાં દિવસ શુભ રહેવાનો છે. આજે વિદ્યાર્થીઓ સાંજના સમયે અભ્યાસમાં રુચિ ધરાવે, એમનું મન લાગે એ પ્રકારના ગ્રહમાન બની રહ્યા છે, તો વિદ્યાર્થીઓ માટે સાંજનો સમય શુભ રહેવાનો છે. તમારી ઈચ્છા વિરુદ્ધ કોઈ કામ થવાથી તમારું મન પરેશાન થશે, બેચેનીનો અનુભવ કરશે, એટલે દ્વિધાયુક્ત આજે મિશ્ર પ્રતિસાદવાળો દિવસ બની રહ્યો છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે આસમાની રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેવાનો. ઉપાય શું કરવો જોઈએ? તો આજ રોજ રામ દરબારના દર્શન કરવા મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ, વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આ આઠમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે આજનો દિવસ ઉત્સાહજનક રહેવાનો છે. તો સાથે આજે પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સહયોગ તમને તમારા તમામ ક્ષેત્રમાં રહેશે. તમારા કેટલાક મોટા કામ પણ પૂરા થવાથી તમારું મન પ્રસન્ન રહેશે. આજે મિત્રોનો સહયોગ, પરિવારનો સહયોગ રહેશે, મોટા કાર્ય સંપન્ન થશે, જેથી તમારું મન આજે પ્રફુલ્લિત રહેશે, પ્રસન્ન રહેશે. આજે તમારા માતાના આશીર્વાદ વિશેષ ફળદાયી સાબિત થઈ શકે છે. તમારી માતા તમને મદદરૂપ થઈ શકે, આશીર્વાદ એના લાભ કરતા નીવડશે. આજે કોઈ વરિષ્ઠ વ્યક્તિની મદદથી તમારું ક્યાંય ફસાયેલું નાણું છે, ધન છે, એ પાછું મળી શકે એવી પણ ગ્રહોની સ્થિતિ છે. ટૂંકમાં દિવસ તમારા માટે અનુકૂળ છે. વાત કરીએ ઉપાયોની, તો શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ રક્તવર્ણ છે. લાલ રંગ તમારા માટે મંગલકારી ઉપાય છે. આજ રોજ જનસેવા કરવી, લોકોની મદદ કરવી તમારા માટે મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ, ધન રાશિ. રાશિ ચક્રની આ નવમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે દિવસ તમારા માટે આજે થોડો વ્યસ્ત રહેવાનો છે. આજે બિઝી બિઝી રહેશો તમે. આજે તમારી મહેનતનું પૂરેપૂરું ફળ તમને મળી શકે, પૂરેપૂરું વળતર મળી શકે. તો આજે મહેનત કરવામાં બિલકુલ પાછા ના પડતા. જેટલી મહેનત કરશો પૂરો લાભ આજે મળી શકે છે. શરત એક છે કે યોગ્ય દિશામાં મહેનત અવશ્ય કરજો. આજે તમારા વાણી અને ક્રોધને નિયંત્રિત રાખવું, અન્યથા વિવાદની સ્થિતિ સર્જાઈ શકે છે. તો વાણીને નમ્રતા રાખવી, શબ્દો સમજી વિચારીને બોલવા અને આવેશને, ક્રોધને કંટ્રોલ કરવો ખૂબ આવશ્યક રહેશે. આજે સાંજથી મોડી રાત સુધી નાની મોટી યાત્રા થવાની સંભાવનાઓ છે.
આજે તમારા સ્વાસ્થ્ય વિશે, આરોગ્ય વિશે પણ તમારે સભાન રહેવું પડશે. આરોગ્યનું ધ્યાન રાખવું ખૂબ આવશ્યક છે. વાતાવરણજનિત સમસ્યા થવાની સંભાવનાઓ છે. ટૂંકમાં દિવસ મધ્યમ છે. વાત કરીએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે બદામી. કોઈ પણ રીતે બદામી રંગનો પ્રયોગ તમારા માટે કલ્યાણ કરતા છે, મંગલ કરતા છે. ઉપાય શું કરીશું આજ રોજ? તો આજે સુંદરકાંડનો પાઠ કરવો તમારા માટે મંગલકારી સાબિત થશે, લાભ કરતા નીવડશે. જી.
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે અને હવે આગળ વાત કરવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીનની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે, કયા કયા બાબતોમાં આજે ધ્યાન રાખવાની જરૂર છે, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ અને સાથે કયા ઉપાય કરવા લાભદાયી આજે રહેવાના છે, કયો શુભ રંગ આ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે જાણીશું.
મકર રાશિ. રાશિચક્રની 10મી રાશિ મકર, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે તમારું ભાગ્ય તમારા પર મહેરબાન રહે, કૃપાવંત રહે એ પ્રકારના ગ્રહમાન છે. અર્થાત આજે જે મહેનત કરશો તમામ ક્ષેત્રોમાં સફળતા મળી શકશે. સંપત્તિ વધારાના તમારા પ્રયાસો આજે સફળ થઈ શકે છે. પ્રોપર્ટીનો લાભ મળી શકે છે. પ્રગતિની સાથે નવી જવાબદારીઓ પણ વધશે. આજે કાર્યક્ષેત્રમાં, ઘરમાં દરેક જગ્યાએ પ્રગતિ થઈ શકે છે. જવાબદારીઓ આવી શકે છે. આજે તમારા વિરોધીઓ અને શત્રુઓ પણ શાંત રહેશે, એટલે એ રીતે દિવસ અનુકૂળ રહેવાનો છે. તમને પરિવારનો સંપૂર્ણ સહયોગ મળશે, જે તમામ ક્ષેત્રમાં તમારા માટે લાભ કરતા છે. પીઠબળ મળી રહેશે. ટૂંકમાં દિવસ તમારા માટે અનુકૂળ છે, મંગલકારી છે. હવે વાત કરીએ આ મકર રાશિના લોકોનો આજના ઉપાયની. શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે એ છે ઘેરો વાદળી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ શુભ રહેશે. ઉપાય શું કરશો આજે? તો આજ રોજ પીપળાના વૃક્ષ નીચે સંધ્યાકાળે કે પ્રાતઃકાળે એક સરસવના તેલનો દીવો અવશ્ય કરવો તમારા માટે મનોકામના પૂર્ણ કરવાવાળો સિદ્ધ સાબિત થશે, મંગલકારી સાબિત થશે. હવે વાત કરીએ આગળની રાશિની, એટલે કુંભ રાશિ. રાશિચક્રની આ 11મી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આજે વાણી પર અનિયંત્રણ રહેશે, જેના કારણે તમારા બધા જ કામ બગડી શકે છે. તો વાણીને નિયંત્રિત રાખવી, સંતુલિત રાખવી તમારા માટે લાભ કરતા છે. જીવનસાથી સાથે આજે વૈચારિક મતભેદો થવાની પણ સંભાવનાઓ છે. વૈચારિક મતભેદો ગેરસમજ ન ઉત્પન્ન કરે એ બાબતે ધ્યાન રાખવાની જરૂર રહેશે. તમે ધાર્મિક કાર્યક્રમોમાં આજે ભાગ લઈ શકશો, જે તમને આધ્યાત્મિક શાંતિ પ્રદાન કરશે.
આજનો દિવસ તમારા માટે થોડો વ્યસ્ત રહી શકે એ પ્રકારનો બની રહ્યો છે. તો નાણાકીય બાબતોમાં આજે તમારે કોઈ જોખમી રોકાણથી બચવું જોઈએ. નાના મોટા રોકાણનો વાંધો નથી, પણ મોટું રોકાણ જો કરવા જઈ રહ્યા છો તો આજે સાવચેત રહેવાની જરૂર છે, સાવધ રહેવાની જરૂર. જોખમી રોકાણથી બચવું એ હિતાવ રહેશે. ઉપાયની વાત કરીએ તો આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે એ આસમાની રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેવાનો છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે તમારે હનુમાન ચાલીસાના 11 પાઠ કરવા જોઈએ, તે તમારા માટે ભાગ્યના દ્વાર ખોલવાવાળો સાબિત થશે. હવે વાત કરીશું રાશિચક્રની અગ્રિમ રાશિ એટલે મીન રાશિ. રાશિચક્રની આ 12મી રાશિ બને છે, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજે ઘરની વ્યવસ્થા જાળવણી પર થોડો ખર્ચ થઈ શકે એ પ્રકારના ગ્રહમાન જોવા મળી રહ્યા છે. આજે મિત્રો અને સંબંધીઓ પરિવારની મુલાકાતે આવી શકે એવી પણ સ્થિતિ જોવા મળી રહી છે, એટલે મહેમાનોનું ઘરે આજે આગમન છે. રાજકારણમાં તમે જોડાયેલા છો, તમારા જનસંપર્કો આજે વધી શકે છે એ પ્રકારના ગ્રહમાન આજે બને, જેનો તમને લાભ મળશે. રોકાણની દ્રષ્ટિએ પણ આજનો દિવસ તમારા માટે લાભપ્રદ કે કલ્યાણકર્તા સાબિત થશે. ધાર્મિક કાર્યક્રમો બાબતે વાત કરીએ તો આજે તમારો વિશ્વાસ ધાર્મિક ક્રિયાઓમાં વધશે, ધાર્મિક ભાવનાઓની વૃદ્ધિ થશે. ટૂંકમાં મીન રાશિના જાતકો માટે દિવસ મંગલકારી છે. વાત કરેલી ઉપાયોની શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ શ્યામ રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી રહેશે. ઉપાય શું કરીશું? તો આજરોજ હનુમાનજીને તેલ સિંદૂર અવશ્ય ચડાવવું તમારા માટે શુભ સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આપણે જાણી લીધું છે કે આજના દિવસ દરમિયાન આ રાશિના જાતકો માટે કેવો વર્તારો આપી રહ્યો છે, કઈ બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર છે, તે સમગ્ર બાબતે આપણે માહિતી મેળવી લીધી છે. હવે આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થવાનો છે.
વાત કરી અંકશાસ્ત્રની તો અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક 4 અને ભાગ્યાંક 9 છે. રાહુ અને મંગળનો આ યોગ તમારા માટે આજે ઉત્સાહવાળો દિવસ બની રહેશે. આજે ઉત્સાહપૂર્વક તમે કોઈ પણ કામ કરી શકો છો, પણ એને સંતુલિત બનાવી રાખવું. આજે ક્રોધ આવી શકે છે, તો ક્રોધથી બચશો તો આજનો દિવસ તમારા માટે વધારે લાભ કરતા છે. ઉપાય એક અવશ્ય કરવો. આજના દિવસે હનુમાનજી મંદિરમાં જઈ એક તેલ અને સિંદૂર ચડાવી સાથે સાથે હનુમતે નમઃ મંત્રનો જાપ કરતા રહેજો. દિવસ તમારા માટે કલ્યાણકારી સાબિત થશે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસના વર્તારા વિશે માહિતી મેળવ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધીશું અને હવે આપણે જાણવાના છે કે મહામંત્ર પહેલાં આપણે જાણી લઈએ આજના દિવસ દરમિયાન કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે, આજના દિવસે કયા વિશેષ ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, તે પહેલાં આશુતોષજી આપ જણાવશો.
વાત કરીએ આજના દિવસના વિશેષ ઉપાયની. કયો ઉપાય કરીએ જે આજના આપના દિવસને મંગલકારી બનાવી શકે અને આપના જીવનમાં વિશેષતાની સિદ્ધિ આપી શકે? તો શનિવારનો દિવસ મેષ રાશિને, કુંભ મીન રાશિને પનોતી ચાલી રહી છે, કુંભ મીન ને મેષને, તો આપ લોકો કે જેને સિંહ રાશિવાળા જેને પનોતી ચાલે છે, એક શ્રીફળ લેવાનું અને સાથે અડદના દાણા આ હનુમાનજી મંદિરમાં દાન કરવાના છે. એ પૂર્વે 11 વખત એની ઉપર સુંદરકાંડના પાઠ કોઈ પણ શનિવારે કરો અને ત્યારબાદ હનુમાનજીના મંદિરમાં દાન કરી દેવું. આમ જો કરશો તો શનિની જે પ્રભાવી છે, શનિની જે પનોતી છે, એમાંથી બચવાના માર્ગ મળશે, રાહત રહેશે, મંગલકારી સાબિત થશે. આમ તો શનિની પનોતી દરેકને નડતી નથી. કુંડલીમાં શનિ શુભ છે તો પનોતી તમારા માટે શુભ સાબિત થાય, પણ જો કુંડલીનો શનિ ખરાબ છે, એમાંય શનિની દશા ચાલતી હોય ને પનોતી આવે ત્યારે નુકસાન વિશેષ થતું હોય છે. તો આ ઉપાય તમારા માટે લાભ કરતા નીવડશે. અને દરરોજ શનિ મંત્રનો જાપ કે શિવજીની આરાધના પણ મંગલકારી છે. શનિની પનોતી બચવા માટે હનુમાનજી મહારાજની કૃપા પણ લાભ કરતા નીવડશે.
તો દિવસના આ વિશેષ ઉપાય છે ને આ ઉપાય કરવાથી વિશેષ આજના દિવસ માટે લાભની પ્રાપ્તિ આપ કરી શકો છો. અવશ્ય આ ઉપાય કરી શકો છો આપ. અને આગળ વધતા હવે જાણીશું આજના દિવસનો મહામંત્ર. એ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે જાણીએ.
હવે વાત કરીએ આજના દિવસના મહામંત્રની, જેનો જાપ તમારા માટે શુભ અને મંગલકારી સાબિત થશે. નોંધી રાખીએ આજનો મંત્ર: ઓમ નીલાંજન સમાભાષમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનિશ્ચરમ. આ મંત્રનો જાપ તમારા માટે કલ્યાણકારી નીવડશે. આજનો દિવસ તમારા માટે એક માળા જો આ મંત્ર જાપ કરો છો, વધારે શુભ, વધારે મંગલકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આ એ મહામંત્ર હતો જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવાનની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપના પર થઈ શકે છે. સાથે યથાશક્તિ મુજબ જેટલા પણ આપની યથાશક્તિ હોય તે મુજબ જાપ કરવા ખૂબ જ લાભદાયી અને શુભકારી સાબિત થશે. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે માહિતી મેળવી લીધી છે, શુભ રંગ પણ જાણી લીધા, આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો જાણી લીધા છે, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો જાણ્યો અને મહામંત્ર વિશે પણ આશુતોષજીએ માહિતી આપી દીધી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આપ આ નંબર પર આશુતોષજીને સંપર્ક કરી શકો છો. કોઈ પણ પ્રશ્ન આપને મૂંઝવતા હોય તે પ્રશ્નો આપ આશુતોષજીના નંબર પર સંપર્ક કરી અને પૂછી શકો છો.
ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે ને નિત્યક્રમ મુજબ આપણે દરરોજ આ કાર્યક્રમમાં આપણે મળતા રહીશું, જેનું નામ છે Whats Your Rashi. પરંતુ હાલ મને આપશો રજા, આપણે આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.